આજે સવાર સવારમાં આપણા શિક્ષણ મંત્રી અને આદિવાસી નેતા કુબેરભાઈ ડિંડોરે સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં એક સરસ મજાનો સુવિચાર લખ્યો. હવે આ સુવિચારમાં સમય વિશે માહિતી આપવામાં આવી હતી, વાત કરવામાં આવી હતી અને મોટિવેશન આપવામાં આવ્યું હતું. પણ ધોમ ધોકાળ ઉનાળામાં પોસ્ટ નીચે કોમેન્ટનો વરસાદ થઈ ગયો. વિસ્તારથી વાત કરીએ કે વિદ્યાર્થીઓ શિક્ષણ મંત્રીથી કેમ ખાર ખાઈ ગયા? નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે એક્સ પર સુવિચાર મૂક્યો હતો કે જેટલો સમય આપણે કોઈ કામની ચિંતામાં લગાવીએ છીએ, જો એટલો જ સમય એ કામ પાછળ લગાડીશું તો ચિંતા જેવી કોઈ વસ્તુ જ નહીં રહે. હવે મંત્રીજીએ આ પોતાના મનની વાત તો કરી, પણ સામેની બાજુ વિદ્યાર્થીઓએ પણ પોતાના મનની વાત કરી દીધી. ભાવેશ પ્રજાપતિએ લખ્યું કે કાયમી શિક્ષકની ભરતી કરો, પછી નીચે ફોટો મૂક્યો છે અને એમાં ખાલી જગ્યાઓના આંકડા દેખાડવામાં આવ્યા છે. હવે અમિતભાઈ વણકર લખે છે કે 7 વર્ષનો સમય બગાડી અને ટેટ ટાટની પરીક્ષા આપવા લાયક થયા. 5 વર્ષે ટેટ ટાટની પરીક્ષા આવી અને પરિણામ જ્ઞાન સહાયક આપ્યું અને આ અભણ શિક્ષણ મંત્રી સમયની વાતો કરે છે. આ લોકોને જરાય શરમ નથી આવતી આવી રીતના લોકોની જિંદગી બગાડીને આવા વાતો કરતા? અરે અમિતભાઈ, તડકો વધારે લાગી ગયો હોય તો પાણી પીવો. શિક્ષણ મંત્રી અભણ નથી, ડોક્ટર છે, એમની પાસે ડિગ્રી છે માસ્ટરની, પ્રોફેસરની, એટલે થોડી માહિતી અપડેટ કરી નાખો પછી લખો. કાશીરામ કાપડી લખે છે કે સાચી વાત કરી સાહેબ, અમે TET TAT પાસ શિક્ષકો અત્યારે કાયમી શિક્ષક બનવાની ખૂબ જ ચિંતા કરી રહ્યા છીએ. તમે અમને કાયમી શિક્ષક રૂપે સેવા કરવાનો તક આપો એટલે અમે કામ કરતા થઈ જઈએ અને અમારી ચિંતા પણ દૂર થઈ જાય, પછી ચિંતા જેવી કોઈ વસ્તુ જ ન રહે. હવે મુકેશભાઈ સુથાર છે, એ લખે છે, એ તો ત્યાં સુધી એમણે લખે છે કે ગુજરાતના ઇતિહાસના પહેલા શિક્ષણ મંત્રી જે હજુ સુધી ભરતી નથી કરી શક્યા. ખેર છેલ્લે રૂપાણી સરકાર હતી, એની આગેવાનીમાં ભરતી કરવામાં આવી હતી, પછી કોઈ કાયમી ભરતી છે એના પછી અત્યાર સુધી આવી નથી. જો કે વાત તો એમની સાચી છે. પટેલ ગાયત્રીબેન કહે છે, તમે પણ ચિંતા કર્યા વગર કાયમી શિક્ષકની ભરતી કરો, એ તમારી જિંદગીનું સૌથી સારું કામ કહેવાશે. હવે આ હિરેનભાઈ ડામોર છે, એવું લાગે છે કે શિક્ષણ મંત્રીના વિસ્તારના છે, કારણ કે એ લખે છે કે સંતરામપુરથી સંતરોડ સુધીના જે રસ્તો છે એનું કામ ક્યારે થશે? હવે રોનક મારડિયા છે એ તો લખે છે કે સાહેબ, મોટિવેશન તો તમે રહેવા જ દો, તમે સાહેબ પહેલા કાયમી શિક્ષકની ભરતી કરો. આવા કામ માટે સમય છે, ભરતી કરવાનો સમય નથી. પદ મળી ગયું એટલે ભોગવો. અસક્ષમ અભણ શિક્ષણ મંત્રી. અરે રોનકભાઈ, થોડા ધીરા રહો, શિક્ષણ મંત્રી છે, પ્રોફેસર લેવલના છે, તમારા માટે આટલી બધી મહેનત કરી અને મોટિવેશનનો કોટ લખી રહ્યા છે અને તમે એને અભણ કહી રહ્યા છો, આવું તો ન ચાલે. ખેર હવે શિક્ષણ મંત્રીજી કુબેરભાઈ ડિંડોર, કાયમી શિક્ષકોની ભરતી આપ કરો તો વધારે સારું, કારણ કે જેટલા વર્ષોથી કમાવેલી જે તમારી આબરૂ છે એ જાહેરમાં કાંકરા થતી બચી જશે જો કરી દેશો તો.